મિત્રો, મને ઘણા લોકો પૂછતા હોય છે કે માહિરભાઈ, તમે કયું માયક યુઝ કરો છો જેથી કરીને તમારી વિડીયોમાં ક્વોલિટી ખૂબ જ સરસ આવે છે, મતલબ તમે જે વાત કરો છો તે માયક કયું યુઝ કરો છો? તો હું વાપરું છું મેક કંપનીનું માયક, બરોબર? તમને વિડીયોમાં સ્ક્રીનમાં દેખાતું હશે અને અહીંયા તમારે પરચેસ કરવું હોય તો અહીંયા ઉપર ક્લિક કરી અને પરચેસ કરી શકો છો, બરોબર? હવે તમને હું દૂર જઈને બતાવીશ કે કેટલી કહેવાય કે આની વોઇસ ક્લિયર આવે છે. જો હું જાઉં છું, જો તમને અવાજ તો આવતો જ હશે. જો કેમેરામેનને હું રિક્વેસ્ટ કરી કે ત્યાં જ ઊભા રહી. જો હું જાઉં છું હવે, બરાબર? કેટલી મીટર દૂર આવી ગયો, જો અવાજ કેવું આવે તમે જોઈ શકતા હશો, બરોબર? તો આને માયકને પરચેસ કરવા માટે લિંક બતાવી છે અહીંયા, તેમાં ક્લિક કરો અને પરચેસ કરી લો. સસ્તું અને સારું માયક છે આ, જોઈ શકો છો. આની આની ઉપર તમારી જો કોમેન્ટ આવશે તો હું ફૂલ વીડિયો બનાવી નાખી કે આ માયકને યુઝ કેવી રીતના કરવું, પછી નોઇસ કેન્સલેશન કેવી રીતના ચાલુ કરવું. ખાસ કરીને કમેન્ટ કરજો તો આપણે આની ઉપર ફૂલ વીડિયો બનાવી નાખશું.